મિત્રો, ચાંદીપુરા વાયરસ શું છે, કેવી રીતે ફેલાય છે અને આ વાયરસ થવાથી કયા કયા લક્ષણો જોવા મળે છે? મિત્રો, સમગ્ર ગુજરાતમાં બાળકો ઉપર મોતનું જોખમ સર્જતા ચાંદીપુરા વાયરસથી ફફડાટ ફેલાયો છે. આ રોગ ખરેખર શું છે? તબીબી સૂત્રો અનુસાર આ વાયરસ સેન્ડફ્લાય કે જે બાલુમાખી તરીકે ઓળખાય છે તે કરડવાથી ફેલાય છે અને આ માખી મકાનોની દિવાલની અંદર કે બહારની તિરાડમાં રહે છે. પણ આપણે સમગ્ર આ વિડીયોમાં માહિતી મેળવીશું. પણ મિત્રો, અમારી ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવા જ નવા વિડીયોના નોટિફિકેશનો આપને મળતા રહે. તો ચાલો મારી સાથે અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. મિત્રો, સૌ પ્રથમ વાત કરીએ તો વર્ષ 1965માં મહારાષ્ટ્રના નાગપુર જિલ્લાના ચાંદીપુરા નામના ગામમાં આ વાયરસનો કેસ નોંધાયો હતો અને તે ગામના નામ પરથી તેનું નામ ચાંદીપુરા વાયરસ પડી ગયેલ છે. અને મિત્રો, આ વાયરસ ફેલાવતું જંતુ કે મચ્છર કરતાં કદમાં તે નાનું હોય છે. તે જમીન ઉપર મચ્છરની જેમ દૂર સુધી ઉડતું નથી, પરંતુ કૂદકા મારતું ઉડતું હોય છે અને જમીનથી મહત્તમ 6 ફૂટ ઊંચાઈ સુધી ઉડી શકે છે. મિત્રો, ગ્રાઉન્ડ ફ્લોર પર રહેનારાઓને જ ખૂબ જ જોખમ હોય છે. આરોગ્ય તંત્ર મચ્છરોની સાથે હવે આ પણ જંતુને મારવા 5% મેલેથિયોનવાળા જંતુનાશક પાવડરનો ખાસ કરીને કાચા મકાનોમાં છંટકાવ કરવા પર આયોજન કરી રહ્યા છે. આ વાયરસનો ચેપ લાગવાનું જોખમ સામાન્ય રીતે 9 માસથી લઈને 14 વર્ષ સુધીના બાળકોને વધુ હોય છે. ચેપ લાગ્યા પછી મગજના ટિશ્યુઝ ઉપર સોજો આવી જાય છે અને આ કારણે ઘણીવાર ચાંદીપુરા કેસના દર્દીની મગજના તાવના દર્દી ગણી લેવાની પણ શક્યતા હોય છે. મિત્રો, મહારાષ્ટ્રના ચાંદીપુરા ગામમાં આ વાયરસનો પહેલો કેસ જોવા મળ્યો હતો. એ સમયે ટેકનોલોજી અને હોસ્પિટલોના અભાવને કારણે કેટલાય બાળકોના મોત પણ થયા હતા. એ સમયે આ વાયરસ ક્યાંથી આવ્યો એ કોઈને ખબર પડી ન હતી, પરંતુ ચાંદીપુરા ગામમાં પહેલો કેસ આવ્યો એટલા માટે એમને ચાંદીપુરા વાયરસ તરીકે ઓળખવા લાગ્યા. વર્ષ 2010થી આ ચાંદીપુરા વાયરસના કેસ પણ વધારે દેખાવા લાગ્યા. ત્યારથી આ ચાંદીપુરા વાયરસનો ખૂબ જ ફેલાવો જોવા મળ્યો અને ત્યારથી કેસ પણ વધવા લાગ્યા છે અને આજ સુધી પણ ચાંદીપુરા વાયરસ પણ કેર મચાવી રહ્યો છે.
તો ચાલો મિત્રો, આગળ આપણે જોઈએ કે આ વાયરસ એટલે કે ચાંદીપુરા વાયરસ કઈ રીતે ફેલાય છે. મિત્રો, આ વાયરસ ફ્લેબોટોમાઇન નામની માખીને કારણે ફેલાય છે. માત્ર માખી જ નહીં, પરંતુ એડિસ મચ્છરને કારણે પણ આ વાયરસ ફેલાય છે. આ એડિસ મચ્છર એ જ મચ્છર છે કે જેને કારણે ડેન્ગ્યુ થાય છે. જે જગ્યા ઉપર ગંદકી હોય છે, પાણી ભરાયા હોય છે અને લોકો શૌચ કરવા માટે બહાર ખુલ્લામાં જતા હોય ત્યારે તે ગંદકીમાં આ મચ્છર અને માખી ફેલાય છે, જે આપણે કરડે તો આપણે ચાંદીપુરા વાયરસની અસરમાં પણ જોડાઈ જઈએ છીએ. તો ચાલો મિત્રો, ચાંદીપુરા વાયરસના લક્ષણ વિશે વાત કરીએ તો ચાંદીપુરા વાયરસથી પીડિત વ્યક્તિમાં તાવ, માથાનો દુખાવો, આંખો લાલ થવી, અશક્તિ જેવું લાગવું, શ્વાસ લેવામાં તકલીફ પડવી, એના જેવા અનેક લક્ષણો જોવા મળે છે. આ સાથે ઝાડા, ઉલટી અને પેટમાં દુખાવાની સમસ્યાઓ પણ થઈ શકે છે. મિત્રો, આ રોગના મહત્વ લક્ષણો વિશે વાત કરીએ તો અન્ય વાયરસ જેવા જ હોય છે, જેથી પ્રાથમિક તબક્કે રોગની ઓળખ કરવામાં મુશ્કેલી પડે છે. જોકે ચાંદીપુરા વાયરસ મોટાભાગે 10 વર્ષની નીચેના બાળકોમાં વધારે જોવા મળે છે. આ વાયરસ ખૂબ જ જીવલેણ છે, જેથી તેનો ભોગ બનેલાઓને જલ્દી ટ્રીટમેન્ટ મળવી જોઈએ. જેથી આ ચાંદીપુરા વાયરસના દર્દીને ટાઈમસર ટ્રીટમેન્ટ મળવાથી તેને આ ચાંદીપુરા વાયરસમાંથી પણ બચાવી શકાય છે. તો ચાલો મિત્રો, આ ચાંદીપુરા વાયરસથી કઈ રીતે બચવું જોઈએ અને કઈ કઈ સાવધાનીઓ રાખવી જોઈએ તે વિશે આગળ વાત કરીએ. મિત્રો, વાયરસથી બચવા માટે ઘરની દિવાલમાં અંદરના તેમજ બહારના ભાગમાં રહેલા છિદ્રો તેમજ તિરાડોને પુરાવી દેવી જોઈએ. મિત્રો, ઘરની અંદરના ભાગે શક્ય હોય ત્યાં સુધી હવા ઉજાસવાળું રહે તેવી વ્યવસ્થા પણ કરવી જોઈએ. 14 વર્ષ સુધીના બાળકોને જંતુનાશક દવાયુક્ત મચ્છરદાનીમાં ઊંઘાડવા જોઈએ. મિત્રો, બાળકોને શક્ય હોય ત્યાં સુધી ખુલ્લા શરીરે ઘરની બહાર આંગણામાં રમવા દેવા જોઈએ નહીં. તો ચાલો મિત્રો, આગળ વાત કરીએ તો દેશમાં વરસાદની મોસમ પણ ચાલી રહી છે. ચાંદીપુરા વાયરસના કેસ પણ વધી રહ્યા છે. ગુજરાત અને રાજસ્થાનમાં આ વાયરસના કેસ નોંધાયા છે. બાળકો વાયરસથી વધુ સંક્રમિત થઈ રહ્યા છે અને મૃત્યુ પણ થઈ રહ્યા છે. શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી અરવલ્લીના ઢેકવા ગામની 3 વર્ષનો બાળકનું પણ સારવાર દરમિયાન મોત નીપજ્યું છે.
આ બાળક 2 દિવસથી હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ હતો. આ વાયરસના કારણો અને લક્ષણો વિશે આગળ આપણે ઘણું બધું આ વિડીયોમાં જાણ્યું. મિત્રો, દેશમાં ચાંદીપુરા વાયરસે દસ્તક આપી છે. ગુજરાતમાં આ વાયરસને કારણે બાળકોના મોત પણ થયા છે અને ગુજરાત બાદ હવે રાજસ્થાનમાં પણ આ વાયરસ ખૂબ જ ફેલાઈ રહ્યો છે. મિત્રો, આગળ વાત કરીએ તો 27 જૂનના રોજ 3 વર્ષના બાળકનું મૃત્યુ પણ થયું હતું. બીજી તરફ ઉલટી અને ઝાડાથી પીડિત બાળકોનું મોનિટરિંગ શરૂ કરવામાં આવ્યું છે. આરોગ્ય વિભાગ દ્વારા ડોર ટુ ડોર સર્વે કરવામાં પણ આવી રહ્યા છે. મિત્રો, આ ચાંદીપુરા વાયરસથી સૌથી પહેલાં તાવનું કારણ બને છે. આ પછી શરીરમાં ફ્લૂ જેવા લક્ષણો પણ દેખાવા લાગે છે. કેટલાક કિસ્સાઓમાં મગજમાં સોજો પણ આવી શકે છે, જેના કારણે સોજો આવે છે અને જે જીવલેણ પણ બની શકે છે. આ વાયરસ મચ્છરો અને જંતુઓના કારણે ફેલાય છે. વરસાદની મોસમમાં આ તાવ ફેલાવાનું જોખમ પણ વધારે હોય છે. મિત્રો, આ ચાંદીપુરા વાયરસથી બચવા માટે તમારી આસપાસ સફાઈ રાખો. પાણીના ખાબોચિયા અને કુંડાઓ ભરેલા ન રાખો. મચ્છરો અને વરસાદી કીડાઓથી અને માખીઓથી બચતા રહો અને સંપૂર્ણપણે શરીર ઢંકાયેલું રહે તેવા વસ્ત્રો હંમેશા માટે પહેરતા રહો. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ચાંદીપુરા વાયરસ વિશે ઘણું બધું જાણ્યું. ચાંદીપુરા વાયરસના થવાના કયા કયા લક્ષણો હોય છે તે વિશે પણ જાણ્યું અને ચાંદીપુરા વાયરસથી બચવા માટે કઈ કઈ તકેદારીઓ રાખવી જોઈએ. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને ખૂબ જ શેર કરજો, જેથી દરેક લોકોને ચાંદીપુરા વાયરસ વિશે બચવા માટે સરળતા રહે. અને અમારી ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા જ નવા વિડીયોના નોટિફિકેશનો આપને મળતા રહે. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. નમસ્કાર.